થી મારવાનું ચાલુ કર્યું હતું. એ લોકોએ કમસે કમ મને 1-1.5 કલાક સુધી માર્યું છે.
તમારી આસપાસ પોલીસ નથી?
હવે પોલીસ ગાડી બી આવી હતી કે ત્યાં પોલીસવાળાએ કંઈ એક્શન જ નહીં ઉચક્યું. મને જોઈને લાવારીસ લાશના ગત છોડીને જતા રહેલા.
તમારા છોકરાને બી માર્યું છે?
મારા છોકરાને માર્યું, મારા ભાઈને માર્યું છે. હવે ટાઈમ બને તો મારી બૈરીને મારે, પછી મારા પરિવારને જાનમાનને નુકસાન થાય. એ લોકો પાછા હું કે તમે અરજી આપવાના તો અમે તમારું બધું ઘર બર બધું તોડી નાખીશું, એ કરી નાખીશું, પેલું કરી નાખીશું, તમને ગામમાં રહેવા નહીં દેશું. અરે
27 ઓગસ્ટના દિવસે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબા ગામે એક વ્યક્તિને ટોળાએ લાઇટના થાંભલા સાથે બાંધીને ઢોર માર મારવાની ચકચારી ઘટના બાદ સાગબારા પોલીસે 3 મહિલા સહિત 4 લોકો સામે ગુનો તો દાખલ કર્યો છે, પણ ટોળાની હિંસાનો ભોગ બનનાર દીપક કોળીએ પોતાને અને પોતાના પરિવારને હજી પણ જીવનું જોખમ છે તેવી રજૂઆત કરવા ઈજાગ્રસ્ત હાલતમાં જ નર્મદા જિલ્લા પોલીસ વડાની કચેરી પર પહોંચ્યા હતા અને નવનિયુક્ત મહિલા એસપી વિશાખા ડબરાલ મેડમ પાસે પહોંચીને તેમણે પોલીસ રક્ષણ આપવાની માંગ કરી છે. ત્યારે શું છે સમગ્ર મામલો અને જિલ્લા પોલીસ વડા તરફથી તેમને શું આશ્વાસન મળ્યું છે, સાંભળી લો તેમના જ શબ્દોમાં.
મેં એસપી સાહેબને રજૂઆત કરી છે તો ભાઈ મારી જાનને, મારા પરિવારને જાનને બહુ જોખમ છે, એટલે મને બાંધીને માર્યો. સાહેબે અમને કીધું છે કે હવે ટેન્શન લેતા નહીં, અમે તમારી પૂરેપૂરી મદદ કરીશું. સાગબારા સિટી પટેલ સાહેબને જાણ કરી છે અમે, એ આવે છે. તમે બિંદાસ ઘરે જાઓ, કઈ જાતની ટેન્શન ના લેવો, કંઈ બી તમારી જાનમાનને કંઈ બી નુકસાન થશે એની જવાબદારી અમે કરીશું.
તો જે દિવસે ઘટના બની 27 તારીખે, તો તમને કોણે કોણે મારેલા અને કેવી રીતે મારેલા?
હા, 27 તારીખે જે ઘટના બની એ બધા બૈરીઓ અને એમાં એમના છોકરાઓ હતા મારવાવાળા. એ લોકોએ બૈરીઓ બાંધી બાંધીને મને રસ્તે ખેંચી ખેંચીને લાવી લાવીને બાંધીને માર્યું છે ઘણું બધું.
તો તમે જે
એમના જેટલા બી પૂરા જેટલા બી બૈરા લઈ આવ્યો હતો બધાના નામો લખાવેલા હતા તથા એમના જે ઘર બહારના જેટલા બી લોકો હતા બધા ઘર બહારના નામો લખાવેલા હતા. વિશાખાબેનની પૂરી ફેમિલી અને ગળીમાંના જેટલા બી બૈરીઓ હતા એમના બધાના નામો હતા ટોટલ જ.
કેટલા કલાક સુધી તમને મારવાની જે ઘટના છે?
મને કમસે કમ એ 1:30 વાગ્યેથી મારવાનું ચાલુ કર્યું હતું. એ લોકોએ કમસે કમ મને 1-1.5 કલાક સુધી માર્યું છે.
એટલામાં તમને મારતા મારતામાં એટલા 1.5 કલાક થયું તો પોલીસ નહીં આવી તે વખતે? તમારી આસપાસ પોલીસ નથી?
હવે પોલીસ ગાડી બી આવી હતી કે ત્યાં પોલીસવાળાએ કંઈ એક્શન જ નહીં ઉચક્યું. મને જોઈને લાવારીસ લાશના ગત છોડીને જતા રહેલા.
તમને જે વખતે મારતા તે વખતે પોલીસ ત્યાં હાજર હતી?
હાજર હતી, આવેલા હતા. ત્યાં પોલીસ ગાડી આવેલી હતી, પણ તે થતાં પોલીસ ગાડી જતી રહેલી. મને લાવારીસ લાશના જેવા ફેંકીને ત્યાં ઓટલા ઉપર છોડીને જતા રહેલા.
એક દિવસ પહેલા પણ તમે પોલીસ પાસે મદદ માગેલી ફોન કરીને, આ ઘટના બની એના પહેલા?
ફોન, હા, મદદ માંગેલી. હું ફોન કરેલો સાહેબને, મેં કીધું બૈરાઓને ભેગા કરીને, મારા ઘેરના ત્યાં બૈરાઓ બધા ભેગા છે, મેં કીધું તો મને પોલીસ પ્રોટેક્શન જોઈએ છે. તથા થઈને કંઈ પોલીસ પ્રોટેક્શન કંઈ મળ્યો નહીં, કંઈ નહીં. તે બી મને આશ્વાસન થઈને એ લોકોએ કહી દીધું, તમે બિંદાસ ઘરે જતા રહો, કંઈ નહીં થવાનું છે. હું બિંદાસ ઘરે જતો રહ્યો, બિંદાસ બજારમાં ફરવા નીકળી ગયો. એ બૈરાઓનો ટોળો ને ટોળો એ બાજુથી મોકલેલો, બધું ઘેરાટામ લઈ લીધું, બહુ માર્યું મને.
તમારા છોકરાને બી માર્યું હતું?
મારા છોકરાને માર્યું, મારા ભાઈને માર્યું છે. હવે ટાઈમ બને તો મારી બૈરીને મારે, પછી મારા પરિવારને જાનમાનને નુકસાન થાય. એ લોકો પાછા હું કે તમે અરજી આપવાના તો અમે તમારું બધું ઘર બર બધું તોડી નાખીશું, એ કરી નાખીશું, પેલું કરી નાખીશું, તમને ગામમાં રહેવા નહીં દેશું. અરે હું ગામમાં નહીં રહેવા દે? 1978થી અમે સેલંબાના રહેવાસી છે, અહીંથી રહેવા રહેવા આવ્યા છે, એમ નથી બહાર ગામના. અમારું ગામ એ છે, અમારું વતન એ છે ને અમને અમારા જેવા લોકોને અહીંથી સેલંબા ગામમાંથી એ લોકો કાઢવાની ધમકી આપે. અમે કંઈ ઇન્ડિગલ થોડી કામ કરીએ છીએ કે ઇન્ડિગલ કામ કરીએ છીએ, આવા જાનમાનના મકાનો બનાવતા ફરીએ છીએ? અમે આવા કામ નહીં કરતા છે. મેં તો ગરીબોને ન્યાય ખાતુર ન્યાય મળવા જોઈએ એટલે મેં અવાજ ઉચકેલી.
તમે જે આવાસ માટે જે અવાજ ઉઠાવેલી કે આવાસમાં ભ્રષ્ટાચાર થયો છે અને તમે જે તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ કરી હતી, એ શું હતું?
હા, મેં ફરિયાદ બી કરી હતી, બધું કંઈ રજૂઆત કર્યું હતું તાલુકા વિકાસ.
એમાં શું રજૂઆતમાં શું હતું તમારું મુખ્ય મુદ્દો?
રજૂઆતમાં મારું એ જ હતું કે બિચારા ઘણા બધા ગરીબ લોકો સેલંબા ખાતા રહી ગયા છે, બધા ગરીબોને આવાસ મળવા જોઈએ. મારી આ રજૂઆત હતી, બીજું કંઈ નહીં. મારા પોતાની રજૂઆત તો મને 2004થી તો મને આવાસનું લાભ જ નથી મળ્યું છે. 2004થી મને પંચાયતનો કોઈ લાભ નથી, બરાબર.
એટલે તમે ફરિયાદ કરી અને મીડિયામાં આવ્યો એના માટે તમને મારઝૂડ કરી?
હા, મીડિયામાં આવ્યો હવે એટલા માટે મને મારઝોડ કર્યો છે, કારણ કે હવે કોણા બી આવાસો પાસ થાય એના બદલ આપણે કોઈ એટલું બધું એ નહીં, પણ ગરીબો માણસને મળવા જોઈએ. ગરીબ માણસ રહી ગયા છે, બહુ ગરીબ માણસ, કારણ કે એમાં ટોટલ પાકા ધાબાવાળાઓના જ આવાસ આવી ગયા છે.
ઓકે.